આજે આપણે ટમેટાનું શાક બનાવીશું. તો ટમેટાં છે તેને આપણે સમારી લઈશું. હવે આપણે ટમેટાં છે તે સમારીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને વઘારી લઈશું. હવે આપણે શાક વઘારવા માટે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. ખાંડેલું લસણ નાખીશું. હવે આપણે સાતળી દઈશું. હવે આપણે ટમેટાં સમારેલા નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે સડવા દઈશું. હવે એકદમ સરસ ટમેટાં છે એ સડી ગયા છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. ચટણી નાખીશું. કાશ્મીરી ચટણી નાખીશું. હળદર નાખીશું. જીરું નાખીશું. થોડી ખાંડ નાખીશું. મીઠું નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે થોડું પાણી નાખીશું. ફરી પાછું સાતળી લઈશું. હવે આપણે થોડીક છાશ નાખીશું. ફરી પાછું આપણે સાતળી લઈશું. હવે થોડી વાર સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણે ધાણા નાખી દઈશું.
હવે આપણું ટમેટાનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.